ગોધરા તાલુકાના પઢિયાર ગામના મુખ્ય રોડ પર ગેરકાયદેસર રીતે કરેલા દબાણ હટાવવા નોટિસ અપાઈ. ગોધરા તાલુકાના પઢિયાર ગામે પઢિયાર ડેરીથી લઈ કરણ મુવાડા સુધીનો રોડ મંજૂર થયેલો હતો, જેમાં હાલ આ રસ્તાની કામગીરી શરૂ છે. ત્યારે પઢિયાર ગામના ગ્રામજનોએ ગેરકાયદેસર રીતે દબાણ કરેલ હોય તેવું લાગી રહ્યું હોવાથી આ બાબતે ગ્રામજનોએ દબાણ હટાવવા અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. આ રજૂઆતે ધ્યાને લઈ પઢિયાર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ ગામના સરપંચ દ્વારા કલમ 105 હેઠળ દબાણ હટાવવા માટે રોડની બાજુમાં કરેલ બાંધકામ કાયદેસર છે કે ગેરકાયદેસર તે આધાર પુરાવા સાથે દિન 7માં રજૂ કરવા માટે દબાણકારોને જણાવ્યું છે. જો દબાણ ગેરકાયદેસર હશે તો તેને દિન 2માં હટાવવા માટે તલાટી કમ મંત્રી ગિરીશ માછી, ગામના સરપંચ હરેન્દ્રસિંહ રાઉલજી તેમજ મોટી સંખ્યામાં ગામના વડીલો, યુવાનો સ્થળ પર હાજર રહી માપણી કરી સ્થળ પર જ કુલ 9 લોકોને નોટિસ આપવામાં આવી હતી. આ બાબતે ગ્રામજનોની માંગ છે કે કરેલ દબાણ વહેલી તકે દૂર કરવામાં આવે, જેથી કોઈપણ વ્યક્તિને અડચણરૂપ ન બને. સાથે તમામ કામગીરી કોઈપણ ભલામણ વિના કાયદાકીય રીતે કરવામાં આવે તેવી માંગ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.